સમાચારની વાત કરીએ તો ભરૂચ પોલીસે 29 બાંગ્લાદેશીઓની અટકાયત કરી છે. 150 શખ્સોને પૂછપરછ માટે પોલીસ હેડક્વાર્ટર લવાયા છે. ભરૂચ LCB અને SOG પોલીસે કામગીરી કરી છે. પોલીસની 30 જેટલી ટીમો કામે લાગી છે અને શોધી શોધીને હવે બાંગ્લાદેશીઓને અને જે પણ ગેરકાયદેસર રહેતા હશે તેમને શોધવામાં આવી રહ્યા છે. ભરૂચ LCB અને SOG પોલીસે કામગીરી કરી છે. તમામ જગ્યાએથી બાંગ્લાદેશીઓને શોધવામાં આવી રહ્યા છે.
ભરૂચ પોલીસ દ્વારા પણ બાંગ્લાદેશથી જે આવેલા નાગરિકો છે તેઓનું ચકાસણી હાથ ધરવામાં આવી છે. ભરૂચના બી ડિવિઝન પોલીસ સ્ટેશનના મથક પરથી બાંગ્લાદેશી જે નાગરિકો છે અથવા તો જે એમ કહી શકાય કે અવૈધ રૂપથી રહેતા લોકોનું ચકાસણી માટે એસપી કચેરી ખાતે લઈ જવામાં આવે છે. ઇન્ટ્રોગેશન માટે 100થી વધુ લોકોને અહીંયાથી એમ કહી શકાય કે ડીએસપી ઓફિસ પર લઈ જવાશે અને ત્યાં તેઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવશે. ખાસ કરીને જે આતંકવાદી હુમલો જે પહેલગામમાં થયો છે તેના પછી ભારત સરકારે લીધો છે અને ગુજરાત સરકાર દ્વારા હર્ષ સંઘવી દ્વારા કડક ચેતવણી આપવામાં આવી છે કે આવા લોકોને જો કોઈ સપોર્ટ પણ કરશે, કોઈ એને એ પણ કરશે તો તેઓની સામે પણ એક્શન લેવામાં આવશે. તો ખાસ કરીને એમ કહી શકાય કે અત્યારે 100થી વધુ જે છે ઈસમો છે તેઓને ભરૂચની એસપી કચેરી ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. અને ખાસ એમ કહી શકાય કે ગત રોજ SOG police દ્વારા 15 જેટલા બાંગ્લાદેશી નાગરિકોને ડિપોર્ટ કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. આજે આ 100થી વધુ નાગરિકો છે અને એમ કહી શકાય છે કે 30 જેટલા નાગરિકો હજુ પણ LCB police પાસે છે, જેઓ એમ કે કન્ફર્મ બાંગ્લાદેશી નાગરિક છે અને તેઓની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એટલે ભરૂચ પોલીસ દ્વારા આ એક સખત પગલાં અત્યારે હાલમાં લેવાઈ રહ્યા છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.